અમિત બઘેલ અમિત બઘેલ જોહર પાર્ટી જોહર પાર્ટી જોહર પાર્ટી જોહર પાર્ટી.
થોડા દિવસ પહેલા અમારા સિંધી સમાજના ઇષ્ટદેવ સાંઈ ઝૂલેલાલની વિરુદ્ધમાં અભદ્ર ભાષાનો ઉપયોગ એક અમિત બઘેલ કરીને વ્યક્તિ છે એને કર્યો હતો. એની સિવાય પણ સિંધી સમાજ, પાકિસ્તાની સિંધી સમાજ તરીકે પણ એને ઉપયોગ કર્યો હતો. આખા સિંધી સમાજ, આખા ભારતના અને વિશ્વના સિંધી સમાજે આને વખોડી કાઢ્યું છે અને અમે એની નિંદા કરીએ છીએ. આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ અનુસંધાને કે જો આઠ દિવસમાં એ માફી નહીં માગે તો અમે કોર્ટ મારફત કાનૂની કાર્યવાહી જે પણ કરવું પડશે સિંધી સમાજ આખા વિશ્વ લેવલે કરશે. એની એનું આવેદનપત્ર અમે અહીંયા આપ્યું છે. એ આવેદનપત્ર અમે રાષ્ટ્રપતિ સુધી, પ્રાઇમ મિનિસ્ટર સુધી, હોમ મિનિસ્ટર સુધી અને છત્તીસગઢના મુખ્યમંત્રીને આ અમે કોપી પાઠવી છે. એ અનુસંધાને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા હતા. આપ સૌ અને મારા સાથી મિત્રોએ સાથ અને સહકાર આપ્યો તે બદલ આપ સૌનો અને મારા સિંધી સમાજનો આભાર માની પૂરું કરું છું. જીએસએન જીએન સિંધી.